શહેરમાં વકરતી ટ્રાફિક સમસ્યા માટે વહીવટી તંત્રએ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. શહેરના 9 વર્ષ જૂના ભૃગુઋષિ બ્રિજના ડિવાઈડરના બે ભાગ તોડવામાં આવ્યા છે. ભરૂચના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારને જોડવામાં મહત્વની ભૂમિકા ભજવતા ભૃગુઋષિ બ્રિજ ઉપર ટ્રાફિકની સમસ્યા વિકટ બની રહી છે. શક્તિનાથ તરફથી આવતા વાહનો જ્યારે બ્રિજ ઉપરથી નીચે ઉતરે છે, ત્યારે અંકલેશ્વર તરફથી આવતા સર્વિસ રોડ અને બ્રિજ ઉપર ટ્રાફિક જામ થઈ જાય છે. સવારના સમયે આ બ્રિજ ઉપરથી 200થી વધારે લક્ઝરી બસો પણ પસાર થાય છે. શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં આવવા માટે અગાઉ કસક ગરનાળા સિવાય કોઈ વિકલ્પ ન હતો. 9 વર્ષ પહેલા ભૃગુઋષિ બ્રિજનું નિર્માણ કરવામાં આવતા શહેરીજનોને રાહત સાંપડી હતી. 31 કરોડથી વધુના ખર્ચે આ બ્રિજ બનાવવામાં આવ્યો છે. ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે બનાવવામાં આવેલો બ્રિજ જ હવે ટ્રાફિકનું એપી સેન્ટર બની ગયો છે. બ્રિજ ઉતર્યા બાદ સામે તરફ જવા માટે સુચારુ આયોજન નહીં હોવાથી ટ્રાફિક જામ થઈ રહ્યો છે. આ બ્રિજ ઉપરથી રોજના 20,000 જેટલા વાહનો પસાર થાય છે. સવારે અને સાંજે પીક અવર્સમાં બ્રિજ ઉપર ચક્કાજામ થઈ જાય છે. ટ્રાફિક સમસ્યા હળવી બનાવવા માટે ડિવાઈડરનો કેટલોક ભાગ તોડી નાખવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે પૂર્વ અને પશ્ચિમ ભરૂચને જોડતી કનેક્ટિવિટીમાં વધારો થતા ટ્રાફિક જામમાંથી મુક્તિ મળવા સાથે વાહન ચાલકોના સમય અને ઈંધણની બચત કરવા આ બ્રિજનું નિર્માણ થયું હતું. શહેરના પૂર્વ પશ્ચિમ વિસ્તાર કસક ગરનાળા તથા નંદેલાવ ઓવરબ્રિજથી એકબીજા સાથે સંકળાયેલા છે. વાસદથી દહેગામ સુધીના એક્સપ્રેસ હાઈવેને ગત વર્ષથી વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકી દેવાયો છે. આ હાઈવે ઉપરથી આવતા કાર ચાલકો શહેરમાં થઈને નર્મદા મૈયા બ્રિજ ઉપર જાય છે, જેના કારણે કસક ગરનાળામાં પણ ટ્રાફિક સમસ્યા વિકટ બની છે. દરરોજ સવારે અને સાંજે પીક અવર્સમાં કસક ગરનાળા અને ભૃગુઋષિ બ્રિજ ઉપર જામ રહેતો હોવાથી હજારો વાહન ચાલકો અટવાઈ રહ્યા છે.